આજે તમે કોર્ટમાં ગયો શું વાત આવે આજે જે સગીરા છે એમણે કોર્ટ સમક્ષ નિવેદન આપેલું છે નિવેદન એવું છે કે એમને જે આ નિવેદનો હતા એ હવે સગીરા એવું જણાવે છે કે તમામ નિવેદનો બળજબરીપૂર્વક લેવામાં આવ્યા છે પોલીસ રીતે લખાવી લીધા છે સગીરાએ આવું કોઈ નિવેદન આપેલું નથી એની જે કઈ પણ નિવેદનો લેવામાં આવ્યા છે ધાક ધમકી થી લેવામાં આવ્યા હતા ને આ બધાની પાછળ સગીરાને કહેવા પ્રમાણે જે આરોપ છે બધા જયરાજસિંહ અને ગણેશભાઈ જે છે એમના ઉપર છે અને એમના કહેવા પ્રમાણે પોલીસ ખાતામાં જયારે એમની

એ બધી ધાક અને ઘણા બધા જે ગંભીર આરોપ છે આ સગીરા એ લગાવેલા છે એટલે અમારી ફરિયાદ હતી એ લિમિટેડ હતી પૂજાબેન જેટલું ખ્યાલ હતી એટલા પૂર્તિ હતી એટલે હવે જે આ સગીરા છે એના તરફથી પણ અમે ફરિયાદ અલગથી દાખલ કરવાના છીએ બીજા ઘણા બધા પોલીસ અધિકારીઓ છે એ ડિવિઝન ના એક પોલીસ અધિકારી મહિલા પોલીસ અધિકારી છે ડીસીપી ઝોન ટુ સાહેબ છે જે જગદીશ બાંગરવા એમના વિરુદ્ધ આક્ષેપો છે ને એ સિવાયના ઘણા એવા પોલીસ અધિકારીઓની સગીરા વાત કરી રહી છે કે જેને

આખી ઘટના બાબતે મેં એ વાત કરી કે અત્યાર સુધી હું હેરાન થાતી હતી આ લોકો મને જે જે હેરાન કરતા જે જે મને ત્રાસ આપીને મને ખોટું બોલવા મજબૂર કરતા હતા પણ મારે એવું હતું કે જો હું ખોટું બોલું તો જોખમ માં હતો અને આ લોકો મારી પાસે ઉપયોગ મને ખોટું બોલાવવા માટે મને નિવેદન તૈયાર કરી કરીને દેતા હતા પોલીસ વાળા ને બધા ભેગા મળીને વકીલ ને બધા એના લોકોના ભેગા મળીને આજે જઈ રહ્યા છે અને ઈ લોકો છે એના બધા ભેગા મળીને મારી વિરુદ્ધ મને આવું નિવેદન દેવા માંગતા હતા કે આ જે સાત વ્યક્તિ છે છ વ્યક્તિ એના નામ તું દઈ દે એમ તો તને માંથી મુક્ત કરી દઈશું તારું નામ કેસ માંથી કાઢી નાખશું આ જીવન ઈ કે તું ઈ કે કે જીવીશ ત્યાં ઈ કે અમારો એવી મને લાલચો આપતા હતા અને મને આમાં ધમકાવતા હતા કે જો તું આમ નઈ દે તો ઈ કે તારા પરિવાર ઉપર એક ખતરો છે તો મેં કીધું કે વાંધો નઈ તો આ નિવેદન દઈ દેશે હું તૈયાર ત્યારે મેં એને લેતી કે હું નિવેદન દેવા તૈયાર થઈશ એમ પણ હું કોઈ ના નામ નઈ લઉં કે હું જે સાચું છે ઈ નિવેદન દઈશ હું કોર્ટ સમક્ષ ખોટું નિવેદન હું નઈ દઉં તો એને કીધું કે નઈ ઈ રીત નું નિવેદન નથી દેવાનું પછી એને મને આ તૈયાર કરીને નિવેદન દીધું અને ઈ નિવેદન મને દેવા માટે મજબૂર કરતા હતા જયારે મેં નિવેદન અત્યારે નો આપ્યું અને મેં જે હકીકત હતી કોર્ટ સમક્ષ અત્યારે રજૂ કરી દીધી છે તો હજી મારો મારો પરિવાર છે એની ઉપર એટલો ખતરો છે કે આ લોકોની ની ગાડીઓ વારંવાર પોગી જાય છે અને હેરાન કરે છે એટલી હદે કે મારે પપ્પાને આ નથી જીવવા દેવાના કે નથી અમારા પરિવાર ને જીવવા દેવાના એનો એટલો ત્રાસ છે અમારી ઉપર કોના કોના દ્વારા તમને નિવેદન દેવાનું આજે આ આ છે કેવાથી બધું આવતું એના માણસો વારંવાર અમારા ગામમાં ગાડી લઈને આવતા હતા અમને ત્યાં લઈ જતા હતા હોટલ જ રાખતા હતા હોટલ થી બહાર નથી નીકળવા દેતા હજી મારા પપ્પાને આ લોકો નહીં જીવવા દે ખોટે ખોટે ના નથી મારી નામ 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 મારું ખોટું લખી સાથે સાથે બીજા લખ્યા જેને ઓળખતી મારા પપ્પા મુલાકાત થઇ ગયેલી છે મારા ગામમાં આવી ગયેલા છે રાજ કરી છે એના વિરુદ્ધ મને નિવેદન દેવાનું કેતા અને સંજયભાઈ છે અને દિનેશભાઈ છે જે એડવોકેટ હતા એનું એનું વિરુદ્ધ એવું નિવેદન દેવાનું કેતા પોલીસ માંથી તમને કોણ પ્રશો આ પરમાર સાહેબ છે ઈ અને કેજી ઝાલા સાહેબ છે ગોડલ તાલુકા પોલીસ સ્ટેશન હતા પોલીસ એને નિવેદન હાથે તૈયાર કરીને રાખ્યું તું બસ મને એમ કીધું તું કે આ નિવેદન તું દઈએ પછી કાઈ પણ થાશે તો કે હું તારી અરજી લઈ લેસી કે તન કોઈ હેરાન કરશે તો એમ ઈ નિવેદનમાં શું લખેલું એ નિવેદન માં એવું લખેલું હતું કે અનુરૂપ સિંહ અને રાજીપ સિંહ ની ગાડીઓ ખોટું છે જોકે સાચું છે નહીં પણ આ એવું લખેલું હતું કે ગાડીઓ આવતી ખોટું ને ખરેખર તો મારા ગામમાં ગાડી આવતી હતી મને લેવાય જયરાજસિંહ ની ગાડી હતી પણ આ લોકો એના ઉપર આક્ષેપ નાખતા હતા કે આનું આનું વિરુદ્ધ એટલું નિવેદન દઈ દે એમ તો તાર ફાયદો છે બાકી તારો જીવે જોખમમાં અને તારું પરિવાર ને કે અમે એક એક આમાં જોખમમાં નાખી દઈશું એમ તો પછી એને સાત વ્યક્તિના નામ કીધા ને એની વિરુદ્ધ કે નામ દેવાના છે તારે ને એને એમ છે કે આ તારી યારે જે થયું ઈ ખોટું હતું ઈ કે એવું તારે બોલવાનું છે કે એવું તું સ્વીકારી લઈશ મેં ત્યારે કીધું તું કે નઈ જે છે એ હકીકત છે ખોટું મને હું કામ બોલાવ્યું કે તાર તું આરોપી છો એમાંથી તને કાઢી નાખશો એમ તો એટલું બોલી દઈશ ને તો મારી બસ કે ઘરના શાંતિ રેતું નથી મારા પરિવાર ને કોઈ શાંતિ લેવા દેતું મારા પપ્પા ને પણ આમાં જીવ જોખમમાં છે એવું છે તો આ લોકો આટલો આટલો ત્રાસ આપે છે તો મારા પપ્પા આમાં કઈક કરશે તો અમે અમે કઈ જાય શું રસ્તો કાઢશું આમાંથી તો મારી ઈજ માંગ છે કે આમાં અમને રક્ષણ આપવામાં આવે